અમરેલી જિલ્લાના જાફરાબાદ સમાજ મુસ્લિમ સમાજનું તહેવાર મોહરમની ઉજવણી કરવામાં આવી હતી. અધોરેખિત જાફરાબાદ તારીખ સોળના રોજ રાતના મુસ્લિમ સમાજનો તહેવાર મહોરમ ઇમામે હસન ઇમામે હુસેનની યાદમાં કરબલા બોતેર સાથીઓની સાહદની યાદમાં આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે, જેમાં નેસરી સમાજ, ભાડલા સમાજ તેમજ તુર્કી સમાજ અલગ અલગ રંગબેરંગી તાજિયા સાંજના સમયે કાઢવામાં આવે છે. તે આખી રાત તેમજ આખો દિવસ વડીલો, બાળકો, બહેનો તેમની પૂજા આરતી કરે છે અને અને અલગ અલગ વિસ્તારમાં કાઢવામાં આવે છે, જેમાં તુર્કી સમાજ રાતના અગિયાર કલાકે હિન્દુ અધોરેખિત મુસ્લિમ ભાઈઓ, વેપારી ભાઈઓ, અધોરેખિત આગેવાનો, અધોરેખિત સૌ પધારે છે. એક સાથે બેઠીને મોં મીઠું કરે છે, એકબીજાને ભાઈચારો, અમન અને શાંતિની માટે પ્રાર્થના કરે છે. જેમાં ટાઉનના અધોરેખિત પીઆઈ, મરીન પીઆઈ, પોલીસ જવાનો, એલઆરડી અધોરેખિત જવાનો, હોમગાર્ડ જવાનો અધોરેખિત ચોવીસ કલાક ફૂલ બંદોબસ્ત સાથે ખડે પગે રહે છે અને ચુસ્ત બંદોબસ્ત રાખે છે. અધોરેખિત હિન્દુ, અધોરેખિત મુસ્લિમ સર્વ સાથે આ તહેવારની ઉજવણી વર્ષોથી કરતા આવે છે. આ તહેવાર ભાઈચારો, અમન અને શાંતિનો એક જાફરાબાદ સાથે સંદેશ પાઠવવામાં આવે છે. રિપોર્ટ અકબર સૈયદ, જાફરાબાદ.
જાફરાબાદ તુર્કી સમાજના અધ્યક્ષ સ્થાને આપણે જાફરાબાદના તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહેલ છે, તેમજ અમારા ડિપાર્ટમેન્ટ બહાર છે. આજે આ મોહરમનો તહેવાર જે તે વખતે શહાદતના યાદમાં જે ઉજવાય છે, એ તહેવાર આપણે બધા ભાઈઓ આજે ભેગા થઈ અને જાફરાબાદની એક એકતા સાથે મળી અને તહેવારને વધારે વધારે કેમ સારી રીતે ઉજવાય એવી રીતે ઉજવણીના અનુસંધાને અને હવે જે ઉજવણી ચાલુ થવાની છે એની એની થોડીક સમય પહેલા આપણે જે આ જે પ્રોગ્રામ છે, જે ચા પાણીનો પ્રોગ્રામ કહેવાય અમારી ભાષામાં, એ પ્રોગ્રામમાં બધા ઉપસ્થિત રહ્યા છો. કાયમી આવી રીતે તમામ તહેવારો ઉજવાય જાફરાબાદની અંદર, એના માટે હું બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું કે આવી રીતે કાયમી બધાની એકતા હંમેશા મેન્ટેન રહે અને બધા હળી મળી દરેક તહેવારો સારી રીતે ઉજવાય એના માટે શુભકામના આપું છું. અને સ્પેશિયલી આજે જે મોહરમનો તહેવાર અત્યારે ચાલુ થઈ રહ્યો છે કાલ માટે, તો આ તહેવાર માટે તમામ મારા મારા ભાઈઓ, મુસ્લિમ ભાઈઓને તમામ સમાજ વતી હું એમને ખૂબ ખૂબ શુભકામના આપું છું. Thank you.
વેપારી એસોસિએશન, વેપારી મિત્રો તથા.
દરેક પદાધિકારીઓ, બધા સાહેબ, પીએસઆઈ ભાઈ, પીઆઈ સાહેબ, ભાસ્કર સાહેબ, બધાનો તે દિલથી શુક્રિયા અદા કરીએ છીએ સુન્ની મુસ્લિમ જમાત તરફથી અને સમસ્ત મુસ્લિમ સમાજ તરફથી. અને આ એક તહેવાર આપણે ભાઈચારાથી વર્ષોથી મનાવીએ છીએ, તેમાં દરેક સમાજનો સાથ સહકાર હોય છે. કંઈ અમારે એકલાથી નથી બનતું, બધા સમાજનો સાથ સહકાર હોય છે ત્યારે જ આ બધા તહેવારો ઉજવાય છે. પછી આપણે દિવાળીનો તહેવાર હોય, હોળીનો તહેવાર હોય, ઈદનો હોય, મોહરમનો હોય, તો આવી જ રીતે ઉપરવાળા પાસે દુઆ કરીએ છીએ કે બધા તહેવારો બધા ભાઈઓના, દરેક સમાજના સારી રીતે હળીમળીને ઉજવાય. બસ એટલું જ. બધાનો આભાર માનીએ છીએ.